આરોગ્ય વિભાગની 350થી વધુ ટીમ નાગરિકોની મેડિકલ તપાસ, સર્વેલન્સ સહિતની તબીબી કામગીરી લાગી ગઈ છે. કચ્છના ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં મચ્છરજન્ય તેમજ પાણીજન્ય રોગચાળાને અટકાવવા યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી રહી છે. શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં આરોગ્ય કર્મીઓ દ્વારા ઘરે ઘરે જઈને પાણીની તપાસ કરવામાં આવે છે. આ ઉપરાંત પાણી ભરાયા હોય તેવા પાત્રો, ટાયર વગેરેનો નાશ કરીને મચ્છરજન્ય રોગચાળાને ડામવા સલાહ સૂચન આપવામાં આવી રહ્યું છે. કચ્છ જિલ્લામાં આરોગ્ય વિભાગના તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો અને સબ સેન્ટરનો સ્ટાફ વિવિધ ગામડાઓની મુલાકાત લઈને નાગરિકોને આરોગ્યલક્ષી સૂચનાઓ આપીને ગામના પીવાના પાણીના ટાંકામાં યોગ્ય ક્લોરિનેશન થાય તે બાબતને લઈને સુનિશ્ચિત કરી રહ્યા છે. આ ઉપરાંત પાણી સુપર ક્લોરિનેટ કર્યા બાદ ઉકાળીને પીવાથી પાણીજન્ય રોગચાળા ફેલાતો અટકાવી શકાય છે. નાગરિકોને સલાહ આપવામાં આવી રહી છે. પાણી ભરાયેલા ખાડામાં, ખાબોચિયામાં અને અસરગ્રસ્ત વિસ્તારોમાં ડાયફ્લોન્ઝા દવાઓનો છંટકાવ કરી એન્ટી લાર્વલ એક્ટિવિટીને યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી રહી છે. ભારે વરસાદથી અસરગ્રસ્ત તાલુકાઓ જેમ કે માંડવી, મુન્દ્રા, અબડાસા અને લખપતમાં વિશેષ અભિયાન અંતર્ગત સર્વેલન્સની કામગીરી કરીને નાગરિકોને સારવાર આપવામાં આવી રહી છે. લોકોને સામાન્ય તાવ આવે તો નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં જવું, સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં જવું, સબ સેન્ટર ખાતે જવું, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ અને જિલ્લા સરકારી હોસ્પિટલમાં તપાસ કરાવવા જરૂરી માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. Story report by Karan Vaghela.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. 9909951092.